ભરૂચમાં પોલીસ કર્મચારીએ જિલ્લા પોલીસ વડાના નામનો ખોટો સસ્પેન્શન હુકમ તૈયાર કરતા ફરિયાદ નોંધાઈ છે. પોલીસ કર્મચારી મહેશ સોલંકીએ ઘરે પત્ની સાથે ઝઘડો થતા પોતે સસ્પેન્ડ થયાની જાણ કરવા બનાવટી હુકમ તૈયાર કર્યો હતો. જો કે પોલીસ કોન્સ્ટેબલ મહેશ સોલંકીએ બનાવટી સસ્પેન્શન ઓર્ડર તૈયાર કરતા તેની વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી. પોલીસની પ્રાથમિક તપાસમાં મહેશ સોલંકીએ બનાવટી સસ્પેન્શન ઓર્ડર પોલીસ કચેરીના કમ્પ્યુટરમાં જ તૈયાર કર્યો હોવાનું ખુલ્યું.
પ્રાથમિક તપાસ દરમિયાન જણાઈ આવેલું કે આ મહેશ સોલંકી છે, એણે પોતાના કોમ્પ્યુટર ઉપર આવી રીતે બોગસ હુકમ તૈયાર કરેલો અને એની પત્નીને વોટ્સએપ મેસેજથી મોકલી આપેલો એવું પ્રાથમિક તપાસમાં ફલિત થતાં એના વિરુદ્ધમાં આઈપીસી ચારસો પાસઠ, ચારસો અડસઠ, ચારસો એકોતેર મુજબનો અને પછી એ જે એને આ ફેક ઓર્ડર તૈયાર કરેલો હતો એ ફાડી નાખેલો અને વોટ્સએપ મેસેજ પણ ડિલીટ કરી દીધેલો. તો એ બાબતે પુરાવાની નાશ કરવા નાશ પુરાવાનો નાશ કરવાની કલમ આઈપીસી એકસો બસો એક મુજબનો ગુનો ભરૂચ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગઈકાલે દાખલ કરવામાં આવેલો. ગુનાની તપાસ દરમિયાન પુરાવા આરોપીના વિરુદ્ધમાં મળી આવતા આ લોકરક્ષક પોલીસ કર્મચારી મહેશ સોલંકીને ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલી છે અને આજે એને નામદાર કોર્ટમાં રજૂ કરીને એના રિમાન્ડ મેળવવાની પણ તજવીજ હાથ ધરવામાં આવેલી.